ચાલો, આજે એક એવા શક્તિશાળી વિચારને સમજીએ જે જીવન જીવવાની રીતને કદાચ બદલી શકે છે. આપણે જોન ગોર્ડનના પુસ્તક ધ વન ટ્રુથમાંથી એક એવા કોન્સેપ્ટની છણાવટ કરવા જઈ રહ્યા છીએ જે જીવન પ્રત્યેના આપણા દૃષ્ટિકોણને એકદમ નવી દિશા આપી શકે છે. આ વિચારથી શરૂઆત કરીએ, કારણ કે કદાચ આ અનુભવ આપણામાંથી ઘણાને થયો હશે. ક્યારેક એવું નથી લાગતું કે આપણું જીવન આપણા કંટ્રોલમાં જ નથી? જાણે કે આપણે કોઈ કઠપૂતળી હોઈએ અને સંજોગો આપણી દોરી ખેંચી રહ્યા હોય. એક દિવસ બધું સરસ લાગે, શાંતિ અને ઉત્સાહ હોય, અને બીજા જ દિવસે ડર અને નિરાશા ઘેરી વળે. તો આ આખી વાતનું મૂળ શું છે? ચાલો, એના પહેલાં અને સૌથી મુખ્ય વિચાર તરફ જઈએ. વાત એ છે કે સમસ્યા બહારની દુનિયામાં એટલી નથી જેટલી આપણી અંદર છે. આપણે દુનિયાને કઈ નજરથી જોઈએ છીએ એમાં છે. આ વાતને સમજવા માટે ટ્રાફિક જામનું ઉદાહરણ એકદમ પરફેક્ટ છે. જરા વિચારો, પરિસ્થિતિ એક જ છે, ગાડીઓથી ભરેલો રસ્તો, તમે ટ્રાફિકમાં ફસાયા છો. પણ એનો અનુભવ બે અલગ અલગ મનોદશામાં કેટલો જુદો હોઈ શકે છે. જો ઓફિસમાં દિવસ ખરાબ ગયો હોય તો એ જ ટ્રાફિક માથાનો દુખાવો લાગશે. પણ જો તમે મસ્ત વર્કઆઉટ કરીને મનપસંદ ગીતો સાંભળતા ઘરે જઈ રહ્યા હો, તો કદાચ એ ટ્રાફિકનું ધ્યાન પણ નહીં જાય. આનો મતલબ શું થયો? અનુભવને ઘડવામાં બહારના સંજોગો કરતાં આપણી અંદરની સ્થિતિ વધુ મહત્વની છે. અને આ આજ આખી ચર્ચાનો સાર છે. મુદ્દો એ નથી કે ટ્રાફિક છે, મુદ્દો એ છે કે આપણી મનની સ્થિતિ કેવી છે. કારણ કે આપણી આંતરિક સ્થિતિ જ નક્કી કરે છે કે આપણે બહારની પરિસ્થિતિનો સામનો કેવી રીતે કરીશું. તો ઠીક છે, આપણું મન આ રીતે કામ કરે છે, પણ આ જે આપણી માનસિક સ્થિતિઓ સતત બદલાતી રહેશે એને કેવી રીતે સમજવી? ચાલો, એ જોઈએ. મોટા ભાગે આપણી જિંદગી બે માનસિક સ્થિતિઓ વચ્ચે ઝોલા ખાતી રહે છે. એક છે ઉચ્ચ મનની સ્થિતિ, જેમાં બધું સ્પષ્ટ દેખાય, ધ્યાન કેન્દ્રિત હોય અને આત્મવિશ્વાસ છલકતો હોય. અને બીજી છે નિમ્ન મનની સ્થિતિ, જે ડર, ચિંતા અને શંકાઓથી ભરેલી હોય છે. સીધી વાત છે, આપણું મન જેટલું ઉચ્ચ સ્થિતિમાં હોય તેટલું જ સારું આપણે અનુભવીએ છીએ અને કામ કરી શકીએ છીએ. અને અહીંયા રોલર કોસ્ટરની ઉપમા બહુ જ સુંદર રીતે કામ કરે છે. જીવનમાં જે નિમ્ન અવસ્થાઓ આવે છે, જે ઉતાર આવે છે, એને કોઈ સમસ્યા તરીકે જોવાની જરૂર નથી. એને કોઈ એવી વસ્તુ તરીકે ન જુઓ જેને ઠીક કરવાની છે. ના, એ તો આ રોમાંચક સવારીનો એક કુદરતી અને કામચલાઉ હિસ્સો છે. જેમ રોલર કોસ્ટરમાં ઉપર જવાની મજા છે, એમ નીચે આવવું પણ એ સવારીનો જ ભાગ છે, ખરું ને? પણ સવાલ એ છે કે આ બધી માનસિક સ્થિતિઓ પાછળનું મૂળ કારણ શું છે? હવે આપણે આપણા વિચારો અને એની પાછળ છુપાયેલી એક મૂળભૂત માન્યતા પર ધ્યાન આપીશું. અત્યાર સુધી આપણે એ જોયું કે આપણી માનસિક સ્થિતિઓ કેવી હોય છે. પણ હવે એ સવાલ ઊભો થાય છે કે આ સ્થિતિઓને ચલાવે છે કોણ? આ બધી લાગણીઓનું એન્જિન કયું છે?
અને જવાબ? જવાબ બહુ જ સરળ અને સ્પષ્ટ છે. આપણા વિચારો. વિચારો જ આપણી માનસિક સ્થિતિના ડ્રાઈવર છે. જેવા વિચાર, એવી સ્થિતિ. નકારાત્મક વિચારો આપણને નીચે ખેંચે છે, નિમ્ન અવસ્થામાં, અને સકારાત્મક વિચારો આપણને ઉચ્ચ અવસ્થા તરફ લઈ જાય છે. નકારાત્મક વિચારોને મુખ્યત્વે પાંચ કેટેગરીમાં વહેંચી શકાય. શંકા, વિકૃતિ એટલે કે સત્યને તોડી મરોડીને જોવું, નિરાશા, વિક્ષેપ એટલે કે ભટકાવ અને વિભાજન એટલે કે અલગતાની ભાવના. અને મજાની વાત એ છે કે દરેક નકારાત્મક વિચારનો એક સકારાત્મક ઉપાય છે. શંકાની સામે વિશ્વાસ, વિકૃતિની સામે સત્ય અને વિભાજનની સામે એકતા અને પ્રેમ. અને આ વાત આપણને પુસ્તકના મુખ્ય ખ્યાલ પર લાવે છે, એક સત્ય. અને એ એક સત્ય શું છે? એ છે એકતા. એ માન્યતા કે આપણે સૌ એક છીએ, એકબીજા સાથે જોડાયેલા છીએ. જ્યારે આ ભાવના મજબૂત બને છે, ત્યારે આપણા વિચારોને સાચી દિશા મળે છે. એકતા અને અલગતાની ભાવના આપણા પર કેવી અસર કરે છે એમાં આકાશ પાતાળનો ફરક છે. જ્યારે આપણે જોડાયેલા હોવાનો અનુભવ કરીએ છીએ, ત્યારે આપણી અંદર જાણે ઊર્જા, શક્તિ અને આત્મવિશ્વાસનો સંચાર થાય છે. અને એનાથી બિલકુલ વિરુદ્ધ, જ્યારે અલગતાની ભાવના આવે છે, ત્યારે આપણે શક્તિહીન, તણાવમાં અને ડરેલા અનુભવીએ છીએ. પણ આ એકતાની શક્તિશાળી ભાવના આવે છે ક્યાંથી? આ જોડાણ ક્યાંથી પેદા થાય છે? ચાલો હવે એ સમજીએ કે આ ભાવના આપણા કરતાં કોઈક ઉચ્ચ શક્તિ સાથેના જોડાણથી જ જન્મે છે. અહીંયા માનવ સ્વભાવ વિશે એક બહુ જ ગહન દૃષ્ટિકોણ રજૂ કરવામાં આવ્યો છે. વાત એમ છે કે આપણે ફક્ત આ શરીર નથી, આપણે તો આધ્યાત્મિક જીવો છીએ, જે આ ધરતી પર એક ભૌતિક, એક શારીરિક અનુભવ લઈ રહ્યા છીએ, અને આ સમજણ જ આધ્યાત્મિક જોડાણનું મહત્વ સમજાવે છે. અને એક વાત સ્પષ્ટ કરી લઈએ, અહીં જે જોડાણની વાત થઈ રહી છે એ કોઈ ચોક્કસ ધર્મ કે સંપ્રદાયની વાત નથી. અહીં વાત એક ઉચ્ચ શક્તિ સાથેના વ્યક્તિગત સંબંધની છે, એક એવા સાર્વત્રિક સંબંધની છે જે કોઈપણ વ્યક્તિ સ્થાપિત કરી શકે છે. આને સમજવા માટે માછલીનું રૂપક બહુ જ સચોટ છે. આપણા મૂળ સ્ત્રોતથી, આપણા સર્જનહારથી વિખૂટા પડવું બરાબર એવું જ છે જેવું માછલીનું પાણીમાંથી બહાર નીકળવું. શું થાય? માછલી જીવી ન શકે. એ જ રીતે જ્યારે આપણે સ્ત્રોતથી અલગ થઈએ છીએ, ત્યારે આપણા મનમાં એક ખાલીપો સર્જાય છે અને એ ખાલીપામાં નકારાત્મકતા ભરાઈ જાય છે, જ્યારે સ્ત્રોત સાથેની નિકટતા જ સકારાત્મકતાને પોષણ આપે છે. સારું, તો આ બધી થઈ થિયરીની વાત. પણ આ ગહન સિદ્ધાંતને રોજના જીવનમાં ઉતારવો કઈ રીતે? ચાલો હવે સિદ્ધાંતમાંથી પ્રેક્ટિકલ રીતો તરફ જઈએ. અહીં બાપ્તિસ્મા શબ્દનો ઉપયોગ એક રૂપક તરીકે થયો છે. એનો અર્થ કોઈ એકવારની ધાર્મિક વિધિ નથી. એનો અર્થ છે દરરોજ સતત આપણા આધ્યાત્મિક સ્ત્રોતમાં ડૂબકી લગાવવી, આપણા જોડાણને રોજ તાજું અને જીવંત રાખવું.
અને આ કરવું જરાય અઘરું નથી, ખબર છે? એ માટે કોઈ મોટા અનુષ્ઠાનની જરૂર નથી. બસ નાની નાની વસ્તુઓ, જેમ કે પ્રાર્થના, થોડીવાર માટે ધ્યાન, ઊંડું ચિંતન, કોઈ ધર્મગ્રંથનું વાંચન, અથવા તો દિવસભર મળેલી નાની મોટી વસ્તુઓ માટે દિલથી આભાર માનવો. આવી સરળ પ્રથાઓ પણ આપણને એ સ્ત્રોત સાથે જોડી રાખે છે. આમ જુઓ તો આખી પ્રક્રિયા એક સકારાત્મક ચક્ર, એક વર્ચ્યુઅસ સાયકલ બનાવે છે. જ્યારે આપણે સ્ત્રોત સાથે જોડાઈએ છીએ, ત્યારે આપણામાં સકારાત્મક વિચારો જન્મે છે. એ વિચારો આપણને ઉચ્ચ માનસિક સ્થિતિમાં લઈ જાય છે. અને જ્યારે આપણી માનસિક સ્થિતિ ઉચ્ચ હોય, ત્યારે આપણા જીવનનો સમગ્ર અનુભવ સુધરી જાય છે, વધુ સારો બને છે. તો અંતે આખી વાત પછી એક સવાલ આપણી જાતને પૂછવા જેવો છે. આ બધું સમજ્યા પછી આજે, આજના દિવસમાં, આ ક્ષણમાં એવું વધુ જોડાણ ક્યાં અને કેવી રીતે શોધી શકાય? આ વિચારવા જેવી વાત છે.